અઠવાડિયાથી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ઝાડ પડવાના બનાવો બની રહ્યા છે. અત્યાર સુધી અંદાજિત સો જેટલા વધુ વૃક્ષો ધરાશયી થઈ ચૂક્યા છે. ત્યારે આજે ત્રણ જુલાઈને બુધવારની સવારે શહેરમાં બે જર્જરિત મકાન પડી જતા તંત્ર દોડતું થયું.
શહેરના કોટ વિસ્તારમાં મહિધરપુરામાં ભવાનીવડ હનુમાન શેરીમાં બે મકાનો ધરાશયી થઈ ગયા, જેને કારણે અફરાતફરી મચી હતી. આ મકાન ઘણા જૂના હતા અને જર્જરિત હોવાને કારણે પડી ગયા હોવાનું પણ માનવામાં આવી રહી છે. આ દુર્ઘટનામાં મકાનના ચોથા માળ પર રહેતા એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પણ પહોંચી છે. બીજી બાજુ પોલીસ અને ફાયરનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને કાટમાળને હટાવવાની કામગીરી અને બચાવની કામગીરી શરૂ કરી હતી. ચોમાસામાં કોઈ દુર્ઘટના ન ઘટે એ માટે જર્જરિત મકાનોને નોટિસ તો અપાય છે, પરંતુ પાલિકા ફક્ત નોટિસ આપીને કામગીરી કરવા સંતોષ માનતી હોય એમ દર વર્ષે ચોમાસામાં મકાન પડી જવાની ઘટના બન્યા જ કરે છે. Bureau report, Channel Eye Witness, Surat.